ઓમ નમઃ શિવાય. તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. શ્રી શિવ મહાપુરાણમાં કોટી રુદ્ર સંહિતામાં નંદીશ્વરનું મહાત્મ્ય અને બ્રાહ્મણની કથા બતાવી છે. સૂતજી કહે છે કે નર્મદાના પશ્ચિમ કિનારા ઉપર કર્ણકી નામની એક નગરી હતી. એમાં ચારે વર્ણના લોકો રહે. એમાં એક ધર્મિષ્ઠ બ્રાહ્મણ પણ રહેતો હતો. એને એકવાર કાશી જવાની ઈચ્છા થઈ, એટલે એણે પોતાનું ધન હતું એ બે પુત્રોને વેચી દીધું. પત્નીને પુત્રોને ધન વેચી અને કાશી ગયો. કાશી નગરીની અંદર એ બ્રાહ્મણનો દેહ છૂટી ગયો, શિવલોકમાં ગયો. બ્રાહ્મણના મૃત્યુના સમાચાર ઘરનાને મળ્યા, એટલે એના પછી એના પુત્રોએ બધું કાર્ય કર્યું. પણ એની માતાએ, બ્રાહ્મણીએ આજીવિકા માટે થોડુંક ધન બચાવી રાખ્યું અને બાકીનું ધન પુત્રોને વેચી દીધું. કેટલોક કાળ થયો એટલે એ બ્રાહ્મણી પણ માંદી પડી. એણે ઘણાય દાન પુણ્ય કર્યા હતા, પણ એની માંદગી બહુ લાંબી હાલી, પ્રાણ છૂટતા નહોતા. એનું કષ્ટ જોઈને પુત્રો એને પૂછે છે કે તમારી કોઈ ઈચ્છા હોય તો કયો. એટલે માએ કીધું કે મારા મનમાં કાશી જવાની ઈચ્છા હતી, પણ એ પૂરી નથી થઈ. એટલે હવે જો તમે મારા અસ્થિ ગંગાજીમાં પધરાવવાનું વચન આપો તો હું સુખેથી મરું. હવે મોટા પુત્ર કહે છે કે માં, તારું કીધું હું અવશ્ય કરીશ. એમ કરીને માતાને જળ આપ્યું. બ્રાહ્મણી સંતોષ પામી અને શિવનું સ્મરણ કરતા કરતા પોતાનો દેહ છોડે છે. એનું મરણ કાર્ય પૂર્ણ કરીને મોટો પુત્ર સંવાદ એના અસ્થિની પોટલી બાંધી એક સેવકને સાથે લઈને ગંગાજીમાં પધરાવવા માટે ચાલી નીકળ્યો છે.
પ્રવાસ કરતો કરતો એ બ્રાહ્મણ પુત્ર 20 યોજન ચાલ્યો. રાત્રિ પડી, એક ગામ પાસે પહોંચ્યો છે. એક બ્રાહ્મણ રહે છે, એના ઘરે રાતવાસો કરે છે. એ બ્રાહ્મણ ઘર માલિક હજી ઘરે નહોતો આવ્યો. એના આંગણામાં એક ધોળી ગાય બાંધી હતી. એટલે ગાય દોવાનો સમય થયો ત્યારે બ્રાહ્મણ આવ્યો અને બ્રાહ્મણી ગાય દોવા આવી છે. બ્રાહ્મણે વાછરડાને ધાવતો તો ત્યાંથી ખેંચી અને દૂર લઈ જાય છે. વાછરડો ખીલે બાંધવા માટે લઈ જાય છે, પણ વાછરડો જતો નથી. બ્રાહ્મણને લાત મારવા લાગ્યો છે. એટલે બ્રાહ્મણે દોરી બાંધવાની હોય એનાથી વાછરડાને ખૂબ માર્યો. પછી ગાય તો દોવાઈ ગઈ, તોય એ વાછરડાને ધાવવા માટે છોડ્યો નહીં. આવા બ્રાહ્મણના વર્તનથી ગાય દુખી થઈ ગઈ, રડવા લાગી છે. દુખી થાતી થાતી વાછરડો એને પૂછે છે કે માં, તું શું કામ રડસ? ગાય કહે છે કે આ દુષ્ટ બ્રાહ્મણે તને માર્યો ને એટલે મને દુઃખ થાય છે. વાછરડો ગાયને સમજાવે છે કે માં, આપણે બધાય પ્રારબ્ધથી બંધાઈ ગયેલા છીએ, આપણે શું કરી શકીએ? પૂર્વજન્મમાં જે કર્મ કર્યા છે એ આપણે ભોગવી છીએ. માણસ કર્મ કરતી વખતે હસતો હોય છે, પણ ફળ ભોગવવાના આવે ને ત્યારે એને રડવું આવે. આ બ્રાહ્મણ આપણને દુઃખ દે છે એ વાત ખોટી છે. કોઈ કોઈને દુઃખ નથી દેતું. પોતાના કર્મના લીધે જ દુઃખ અને સુખ થાય છે. એટલે કર્મો જ સર્વોપરી છે. બધાય જીવ કર્મથી જ બંધાઈ ગયેલા છે. તું શોક ન કર. ગાય કહે છે કે પુત્ર, બધુંય હું સમજુ છું, પણ માયાથી ઘેરાઈ ગઈ છું, મારા દુઃખની શાંતિ નથી થતી. વાછરડો કહે કે તું બધું સમજસ તો પછી શું કામ રડસ? ગાય એક નિશાસો નાખે છે અને કહે છે કે મને જેવું દુઃખ થાય છે ને એવું જ દુઃખ બ્રાહ્મણને થાય ને ત્યારે મને શાંતિ થશે. સવારે જ હું એના પુત્રને શિંગડાથી એવો મારીશ ને કે એનો પુત્ર તત્કાળ મૃત્યુ પામશે. આ વાત તું નક્કી માનજે. વાછરડો ફરીથી કહે છે કે માં, પૂર્વે કરેલા કર્મનું ફળ તો આપણે ભોગવી છીએ અને એમાંય તું બ્રહ્મહત્યાનું પાપ શું કામ વધારસ?
જ્યારે પુણ્ય અને પાપના પલ્લા સરખા થાય ને ત્યારે આ ભારત દેશમાં આપણને જન્મ મળે છે અને પછી એ બે ભોગવીને પ્રાણી મુક્તિ પામે. માં, તું વિચાર તો કર, હું તારો પુત્ર છું ને તું મારી માતા છો. એ પણ એક જાતનું અભિમાન છે અને એ ખોટું છે. આ જગતમાં કોઈ કોઈનું સગું નથી. બધા પોતાના કર્મ લઈને આવે છે અને કર્મ ભોગવીને ચાલ્યા જાય છે. માટે આ લોકમાં કે પરલોકમાં સુખ પામવા ઈચ્છનાર હોય એણે સારું કર્મ કરવું જોઈએ. ગાય ફરીથી કહે છે કે દીકરા, માયા મને નથી છોડતી. મમતાનું દુઃખ બહુ મોટું હોય છે. તું મારો પુત્ર છો એ હું કેમ ભૂલું? અને બ્રાહ્મણે અપરાધ વગર તને માર્યો, એનો બદલો હું અવશ્ય એને આપીશ. એટલે બ્રહ્મહત્યા લાગશે, પણ આ લોકમાં બ્રહ્મહત્યાનો નાશ ક્યાં થાય છે ને એ જગ્યા મેં જોઈ છે, એટલે એ પાપથી હું મુક્ત થઈ જઈશ. વાછરડો તો મૌન થઈ ગયો. ઓલો મુસાફર જે રોકાણો તો અહીંયા બ્રાહ્મણ, એ આ બધું સાંભળે છે. ગાયે કીધું એ પ્રમાણે એનું આચરણ જોઈ પછી પ્રવાસમાં આગળ વધવાનો જે એનો નિશ્ચય હતો એ નિશ્ચય એને રોકી રાખ્યો. શિવ સ્મરણ કરતો કરતો સૂઈ ગયો. વિચાર કરો, આપણે આ કથામાં બે માતાઓના દર્શન કર્યા. એક બ્રાહ્મણી પોતાના પુત્રોને મોટા કર્યા અને મનમાં કાશીની યાત્રા કરવાની ઈચ્છા રાખી અને અપૂર્ણ થઈ રહી ગઈ, એટલે એના પ્રાણ નહોતા નીકળતા. એને વાસના કહીએ. ઈચ્છા અધૂરી રહી ગઈ હોય, પૂરી ન થાય વાસના. એના પુત્રએ એના અસ્થિને ગંગામાં પધરાવવાનું વચન આપ્યું અને એનું સ્થૂળ શરીર હતું માતાનું, એને મુક્તિ કરાવી. બીજી માં છે ગાય. ગાય પોતાના વાછરડા પ્રત્યે મમતા રાખે છે, એટલે વાછરડાને મારનાર બ્રાહ્મણ સામે વેર લેવા માટે તૈયાર થઈ ગઈ છે. વાછરડો સમજાવે છે, પણ માતાને થયેલો મોહ છે એ મોહને લીધે જ્ઞાન નથી થવા દેતો. ગાયમાં એક વિશિષ્ટતા છે. એ જાણે છે કે બ્રાહ્મણના પુત્રની હત્યા કરવાથી પાતક લાગશે બ્રહ્મહત્યાનું, એ ક્યાં નાશ કરી શકાય, એ એનામાં વિશિષ્ટતા હતી.
બીજે દિવસે ઘરધરી બ્રાહ્મણ ઉઠ્યો, મહેમાનને જગાડ્યો, સવારના પોરમાં વહેલા ઉઠીને પ્રવાસમાં જવા માટે કીધું. પણ રાત્રે ગાય વાછરડાની વાત સાંભળી હતી ને, એટલે એને આશ્ચર્ય થયું હતું. એટલે બાનું કાઢે છે કે મારા શરીરમાં પીડા થાય છે, હું થોડોક મોડો નીકળીશ. ઘરધણીને બીજે ક્યાંક કામ હતું એટલે એ વયો ગયો અને પુત્રને ગાય દોવા માટે કહેતો ગયો છે. ગાય દોવાનો સમય થયો એટલે એ બ્રાહ્મણી ગાય દોવા આવી અને એના પુત્રએ વાછરડો છોડ્યો છે. વાછરડો ધાવવા લાગ્યો. પછી વાછરડાને ધાવતા વાછરડાને ખેંચી લીધો ત્યારે ગાય ક્રોધે ભરાણી અને શિંગડાથી બ્રાહ્મણ પુત્રને જે શિંગડું માર્યું, મર્મ સ્થાનમાં શિંગડું વાગવાથી મૂર્છા આવી અને એ મરણ પામ્યો. લોકો એકઠા થઈ ગયા, મોટો હાહાકાર થઈ ગયો. માં તો રડવા લાગી, કકડવા લાગી. એના ગાયને મારી મારીને ઘરની બહાર કાઢી મૂકી. આ તરફ બધા લોકો આવ્યા હતા, એને બધાને આશ્ચર્ય થયું. જોયું, ઓલી બ્રાહ્મણી હતી એનો ગાયને મારી હતી અને ગાયે શીંગડું માર્યું હતું અને છોકરાને, બ્રાહ્મણીના છોકરાને, એટલે ગાયને બ્રહ્મહત્યા લાગી. ગાયનો રંગ ફરી ગયો, કાળી થઈ ગઈ. સફેદ વાન હતો ગાયનો, એ શ્યામ બની ગયો, કારણ કે એને બ્રહ્મહત્યા લાગી હતી. આ બધી ધમાલમાં પેલો મુસાફર બ્રાહ્મણ અને એનો સાથી ઘરની બહાર નીકળી અને ગાયની પાછળ પાછળ જવા લાગ્યા કે આ ગાય ક્યાં જાય છે. ગાય એમ કીધું હતું ને કે મને ખબર છે કે બ્રહ્મહત્યાનું પાપ ક્યાં દૂર થાય. ગાય તો પૂંછડું ઊંચું કરીને દોડતી દોડતી નર્મદા કિનારે ગઈ. ત્યાં પહોંચી અને નંદિકેશ્વર પાસે આવી અને નર્મદાના જળમાં 3 વાર ડૂબકી મારી, ત્યાં તો એનો વાન છે એ અગાઉ જેવો સફેદ બની ગયો. બ્રાહ્મણ જેની પાછળ આવ્યો તો સંવાદ એ જોઈને પરમ વિસ્મય પામ્યો છે અને એ તીર્થ સ્થાને એણે અને એના સેવકે સ્નાન કર્યું, નર્મદાની સ્તુતિ કરી છે. સબિંદુ સિંધુરસ્ખલ તરંગ ભંગ રંજિતમ દ્વિસત્સુ પાપ જાત જાત કારિવારી સંયુતમ કૃતાંત દૂત કાલભૂત ભીતિહારી વર્મદે ત્વદીયપાદપંકજં નમામિ દેવી નર્મદે. ત્વદંબુલિનદીનમીનદિવ્યસંપ્રદાયકં કલોમલોઘભારહારિ સર્વતીર્થનાયકમ સુમચ્છ કચ્છ નક્ર ચક્ર ચક્રવાક શર્મદે ત્વદીયપાદપંકજં નમામિ દેવી નર્મદે. અલક્ષ લક્ષ લક્ષ પાપ લક્ષ સાર સાયુધમ તતસ્તુ જીવ જંતુ તંતુ ભુક્તિ મુક્તિદાયકમ વિરંચિ વિષ્ણુ શંકર સ્વકીય ધામ વર્મદે ત્વદીય પાદ પંકજં નમામિ દેવી નર્મદે. મહાગભીર નીરપૂર પાપધૂત ભૂતલમ ત્વનત્સમસ્ત પાતકારિ દારિતાપદં જલમ જગલ્લયે મહાભયે મૃકંડુસૂનુહર્મદે ત્વદીય પાદ પંકજં નમામિ દેવી નર્મદે. ગतं તદૈવ મે ભયં ત્વદંબુ વીક્ષિतं દા મૃકંડસૂનુશૌનકાસુરારિસેવિ સર્વદા પુનર્ભવાબ્ધિ જન્મ ચ ભવાબ્ધિ દુઃખવર્મદે ત્વદીય પાદ પંકજં નમામિ દેવી નર્મદે. અલક્ષ લક્ષ કિન્નરામરાસુરાદિપૂજિતં સુલક્ષનીરતિરધીરપક્ષિલક્ષકૂજિતં વશિષ્ઠશિષ્ટ પિપ્પલાદ કર્દમાદિ શર્મદે ત્વદીય પાદ પંકજં નમામિ દેવી નર્મદે. સનત્કુમાર નાચિકેત કશ્યપા ત્રિષ્ટપદે ધૃतं સ્વકીય માનસેષુ નારદાદિ ષટ્પદે રવિન્દુરંતિ દેવદેવ રાજકર્મ શર્મદે ત્વદીય પાદ પંકજં નમામિ દેવી નર્મદે. અહો મૃतं સ્વनं શ્રુतं મહેશકેશજાતટે કિરાતસૂતવાડવેષુ પંડિતે સઠે નટે દુરંતપાપતાપહારિ સર્વજંતુ શર્મદે ત્વદીય પાદ પંકજં નમામિ દેવી નર્મદે. ઇદં તુ નર્મદાષ્ટકં ત્રિકાલમવ સર્વદા પઠન્તિ તે નિરંતરં ન યાન્તિ દુર્ગતિ કદા. સુલભ્ય દેહ દુર્લભં મહેશધામ ગૌરવં પુનર્ભવા નરા નવે વિલોક્યન્તે રૌરવમ.
આવી રીતે નર્મદા દેવીની સ્તુતિ કરી છે. સ્નાન કરી અને તીર્થના ગુણગાન ગાતા ગાતા બે ચાલ્યા. ત્યાં એમને સુંદર સ્ત્રીના દર્શન થયા. એ સ્ત્રીએ પૂછ્યું છે કે હે બ્રાહ્મણ, તું ક્યાં જઈ રહ્યો છો? મને સાચે સાચી વાત કે. એ બ્રાહ્મણ પોતે કાશી તરફ માતાના અસ્થિ પધરાવા જતો હતો. એ સ્ત્રીએ એને કીધું કે હવે તારે કાશી જવાની જરૂર નથી. તે જે હમણાં સ્થળ જોયું છે ત્યાં જ તારી માના અસ્થિ પધરાવી દે. એમ કરીશ એટલે તારી માતાને દિવ્ય દેહ પ્રાપ્ત થશે. હે બ્રાહ્મણ, વૈશાખ માસની સુદ સાતમ હોય ને એનો શુભ દિવસ આવે ત્યારે સાક્ષાત ગંગાજી અહીં આવે છે. આજે એવો ઉત્તમ દિવસ છે. આમ કહીને એ સ્ત્રીએ ગંગાજી સ્વરૂપ ધારણ કર્યું છે. બ્રાહ્મણે તેમાં અસ્થિ પધરાવ્યા અને પછી ગંગાજી અદૃશ્ય થયા. અને જે બન્યું એ બધું જોતા જ એના આશ્ચર્યનો પાર ન રહ્યો. એની માતા દિવ્ય દેહ ધારણ કરી અને મુક્તિ પામી છે એ જોયું એને. માતાએ આશીર્વાદ આપ્યા કે પુત્ર, તને ધન્ય છે, તે કુળને પવિત્ર કર્યું. તારા ધન ધાન્ય આયુષ્ય યશ વૃદ્ધિમાં વધારો થાય. માતાનો દિવ્ય દેહ શિવલોક પ્રતિ પ્રયાણ કરી ગયો. ઓમ નમઃ શિવાય. નર્મદા નદીને કિનારે આ નંદિકેશ્વર તીર્થની આવી આશ્ચર્યકારક ઘટના એ સાંભળીને મુનિઓ કહે છે કે હે સૂતજી, નર્મદા નદીમાં ગંગાજી કેમ આવે છે એ સમજાવો. સૂતજી કહે છે કે કોઈ એક બ્રાહ્મણની કન્યા ઋષિકા નામની એ ઉત્તમ વ્રત કરતી હતી, શિવ ભક્ત હતી. દેવયોગે એ પરણીને પછી તુરત જ બાળ વિધવા થઈ ગઈ. એટલે એણે પોતાનું મન છે એ શિવ પૂજનમાં પોરવી દીધું. બ્રહ્મચર્ય વ્રત પાડીને પાર્થિવ શિવલિંગની પૂજા કરે છે.
એક મૂઢ નામનો અસુર એને જોઈને મોહ પામ્યો હતો. એને ફસાવા માટે યુક્તિ કરવા લાગ્યો. એ સ્ત્રીએ એની સામે જોયું નહીં અને તપમાં દ્રઢ બની, એટલે એ મૂઢ અસુર ગુસ્સે થઈ અને દુષ્ટ વચન કહે છે અને ભય પમાડવા લાગ્યો છે. ત્રાસ પામેલી એ બ્રાહ્મણીએ શિવનો આશ્રય લીધો. શિવને કહે છે કે હે શિવ, હું તમારા શરણે છું. શંભુ તો શરણાગત વત્સલ છે. બ્રાહ્મણીની આર્તવાણી સાંભળીને શંભુ ત્યાં પ્રગટ થયા અને અસુરને બાળીને ભસ્મ કરી નાખ્યો. પછી બ્રાહ્મણીને કહે છે કે હે પુત્રી, તું વરદાન માગ. ઋષિકા કહે છે કે હે દીન બંધુ, હે રક્ષણહાર, આપે મારું રક્ષણ કર્યું છે અને દુષ્ટ અસુરને હૈણો છે. મને આપની અવિનાશી ભક્તિ આપો. હે ઈશ્વર, લોકો ઉપર ઉપકાર કરવા માટે આપ અહીં સ્થાયી રહ્યો, મારી વિનંતી છે. શંકરે તથાસ્તુ કીધું. તે સમયે ત્યાં શિવલિંગનું પ્રાગટ્ય થયું. એમ જાણી અને બ્રહ્મા, વિષ્ણુ આદિ દેવો સ્વર્ગમાંથી આવ્યા અને ગંગા આદિ નદીઓ, તીર્થો દર્શન કરવા માટે આવ્યા છે. તેમણે શિવની સ્તુતિ કરી અને બ્રાહ્મણીની પ્રશંસા કરી છે. સૌના દેખતા ભગવાન શંકર પાર્થિવ લિંગમાં સમાઈ ગયા. એ પવિત્ર તીર્થ નંદિકેશ્વર તરીકે પ્રખ્યાત થયું. ગંગા પણ દર વર્ષે વૈશાખ સુદ સાતમ હોય ને તે દિવસે પોતાના લોકોમાં ત્યાંથી આવે છે, ત્યાં પધારે છે અને લોકો ત્યાં ગંગાજીમાં સ્નાન કરે છે. લોકો પોતે કરેલા પાપો ધોવા માટે આવે છે. એટલે એ તીર્થમાં તે દિવસે ગંગાજીનો વાસ હોય છે. લોકો પોતાના પાપનો નાશ કરવા માટે કલ્યાણ ઈચ્છાથી ત્યાં જાય છે અને પાપથી મુક્ત બને છે. તત્ર સ્નાતો નર સમ્યક નંદિકેશમ સમર્ચ્ય ચ બ્રહ્મહત્યાદિભિઃ પાપૈર્ મુચ્યતે અખિલૈરપી. ઓમ નમઃ પાર્વતી પતયે. હર હર મહાદેવ હર.